ભારતના રાજકારણના ઇતિહાસમાં આ સમય હંમેશા અંકિત રહેશે, કેમ કે જ્યારે લોકસભાની ચૂંટણીઓ નજદીક આવી રહી હતી અને ગુજરાતમાં કોંગ્રેસના ધારાસભ્યો ટપોટપ તૂટી રહ્યા હતા. એક દિવસ અગાઉ કોંગ્રેસના દિગ્ગજ નેતા arjun modhwadia રાજીનામું આપી ભાજપમાં જોડાઈ ગયા છે. ત્યારબાદ પોતાના પાસા ફેંકવા માંડ્યા છે અને તેમના ખાસ નજદીક માણસ ગણાતા Arvind Ladani આજે સાંજે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નવજીવન ન્યૂઝ. હું છું આપની સાથે તૌફિક ઘાંચી. એક તરફ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રા ગુજરાતમાં આવતીકાલે પ્રવેશ કરવા જઈ રહી છે ને ગુજરાત કોંગ્રેસના જે ધારાસભ્યો છે તે ટપોટપ રાજીનામા આપી રહ્યા છે અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે. Arvind Ladani જે જૂનાગઢના માણાવદરથી કોંગ્રેસના ધારાસભ્ય છે, પોતે ખેડૂત આગેવાન પણ છે. તે વારંવાર જે વિધાનસભાનું સત્ર ચાલતું હતું તેમાં પ્રધાનમંત્રી જે ફસલ વીમા યોજના છે તેને લઈને સરકાર પર પ્રહારો કરતા હતા અને રાજ્યની સરકાર જે આ વીમા કંપનીઓને રૂપિયા 850 કરોડ ચૂકવતી નથી તે કારણસર જે ખેડૂતોએ પાક વીમો લીધો હતો તે તેઓને પરત મળી નથી રહ્યો, તેવો આરોપ તે વારંવાર સરકાર પર લગાવતા હતા અને ગૃહમાં પોતાની પ્રશ્નોત્તરીમાં પ્રશ્ન વારંવાર ઉઠાવતા પણ હતા. તેવામાં હાલ સમાચાર મળી રહ્યા છે કે arjun modhwadiaના નજદીક ગણાઈ રહ્યા જે Arvind Ladani છે તે આજે સાંજે ધારાસભ્ય પદેથી રાજીનામું આપવા જઈ રહ્યા છે. હાલ આ વાત વહેતી થઈ છે, અટકળો પણ ચાલી રહી છે, પરંતુ આ પ્રબળ સંભાવના છે કે ધારાસભ્ય આજે રાજીનામું આપી દેશે અને ટૂંક સમયમાં ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ જશે. ગુજરાતના રાજકારણની વાત કરીએ તો થોડાક સમય પહેલા સીજે ચાવડા, ચિરાગ પટેલ, arjun modhwadia તે રાજીનામું આપી ભાજપમાં જોડાઈ ગયા છે. સાથે જે કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય હતા અંબરીશ ડેર તે પણ ગઈકાલે ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ગયા છે. આમ ભાજપ લોકસભાની ચૂંટણીને લઈને તેઓએ જે લક્ષ્ય રાખ્યું છે, ગુજરાતમાંથી 26એ 26 બેઠકો તો જીતવી, પરંતુ 5 લાખથી વધારે માર્જિનથી જીતવી, આ લક્ષ્યને ભેદવા માટે તે કોંગ્રેસના સતત ધારાસભ્યો તોડી રહી છે તેવા આરોપ કોંગ્રેસ લગાવી રહી છે અને આ ધારાસભ્યો તૂટી પણ રહ્યા છે. હવે આ ધારાસભ્યો જ્યારે સરકાર પર પ્રહારો કરતા હતા ને સરકારને ગાળો ભાંડતા હતા, ત્યારબાદ આજે તે રાજીનામા આપી રહ્યા છે અને કોંગ્રેસ છોડી ભાજપમાં જોડાઈ રહ્યા છે. રાજ્યના લોકો પણ સતત વિચાર કરી રહ્યા છે કે આ કેવી રાજનીતિનો દોર ચાલી રહ્યો છે, કેમ કે રાજ્યની જનતા જ્યારે વોટ આપે છે ત્યારે એક પક્ષને આપતી હોય છે, પરંતુ આ નેતા પોતાના લાભ ખાંટવાને પોતાના સ્વાર્થો માટે એક પાર્ટીમાંથી બીજી પાર્ટીમાં જતા રહેતા હોય છે. જોઈએ હવે આવનારા સમયમાં હજી કોંગ્રેસ કેટલી તૂટે છે તેમજ ભારતીય જનતા પાર્ટી પોતાનો લક્ષ્ય ભેદ કરવા માટે કેવા કેવા દાવ ખેલે છે. આ પ્રકારના સમાચાર જો આપને પસંદ આવતા હોય તો નવજીવન ન્યૂઝની ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.